મિત્રો અહીંયા અમદાવાદના વિરાટનગર ખાતે આવેલી આ સેન્ટ માર્ક સ્કૂલ છે અને સેન્ટ માર્ક સ્કૂલની અંદર એવું જાણવા મળ્યું છે કે આ સ્કૂલ પોતાની મનમરજી મનમરજી મુજબ વર્તે છે બાળકોને ફરજિયાતપણે સ્વેટર લાવવાની વાત કરે છે અને સ્વેટર એ પણ પોતાની નક્કી કરેલી કોઈ દુકાનમાંથી લાવવું અને દુકાનમાંથી લાવેલી સ્વેટર જ પહેરવું અને ના પહેરે તો બાળકોને સ્કૂલના દરવાજાની અંદર આવતા જ રોકીને એમને ઘરે મૂકી દેવામાં આવે છે આવી એક વાત અહીંયા આપણી સમક્ષ આવી છે અને એને લઈને આજે અહીંયા સેન્ટ માર્ક સ્કૂલ વિરાટનગર ખાતે મે હાજર થયા છે

वो तो छुट्टी पे तो में कोई इंचार्ज दिया जाता है नहीं और नहीं दिया तो उनका लियो का धोखा है सती अरे यहाँ को इंचार्ज दिया जाता है ठीक है हाँ इंच यहाँ पे आपसे बात कर रहे हैं इंचार्जो इंचार्ज शुरू करवा उनको

આજે કે પેલોમાં તો ભુજી કરવાના હે 200 રૂપિયા માં કે પડશે અહીંયા તાળાબંધી બી થશે બી ગેરાવ થશે આજે 500 રૂપિયા છે કાલે 500 રૂપિયા આવશ્યક છે ઓનસ્ટ સ્ટુડન્ટ્સ કલિન સંમેલન પછી સંબોધન નહીં

સિવાયના યુવાનોએ આ મુદ્દે આવેદન આપ્યું છે અને આવેદન આપીને એ લોકોને પ્રિન્સિપાલને મળીને વાત કરી છે ચોવીસ કલાકમાં જો આની પર એક્શન નહીં લેવાય અને આ સત્ય જે વાત છે એને લઈને કે જો ચોક્કસ પ્રકારનું નહીં લેવાય તો આગળ આંદોલન પણ મોટાભાગે પાયે કરવામાં આવશે તે વાત અહીંયા કરવામાં આવ્યું છે તો આપણે વાત કરીશું કે ભાવેશભાઈ અને બાબુભાઈ અને તુલસીભાઈ બીજા મિત્રો એને શું છે તો તુલસીભાઈ શું ભાવિકભાઈ શું મામલો તો આખો અને અહીંયા તમે કેમ અહીંયા ભેગા થયા હતા આજે અમે લોકો એટલા માટે ભેગા થયા હતા કે વિદ્યાર્થીઓને સેન્ટ માર્ક સ્કૂલ અને ઓસના મિશન સ્કૂલ દ્વારા પ્રેશર કરવામાં આવે છે કે તમે પર્ટિક્યુલર એક જગ્યાએથી સ્વેટર ખરીદો અને બ્લેઝર ખરીદો અને એ જ બ્લેઝર અને સ્વેટર બંનેમાંથી કોઈ એક વસ્તુ પહેરીને આવવાનું સ્કૂલમાં અને જો તમે ઘરનું સ્વેટર પહેરીને આવો તો તમને એન્ટ્રી નથી આપવામાં આવતી વિદ્યાર્થીને એન્ટ્રી નહીં આપવાની સ્વેટર નીકળી દેવાનું પછી એન્ટ્રી આપવાની સ્વેટર બેગની અંદર હોય યા તો વાલી તેના વાલી સાથે ઘરે મોકલી દેવાનું પછી જ એન્ટ્રી આપવામાં આવે તેના વિરોધમાં આજે અમે સેન્ટ માર્કે બેઠા હતા તમને કઈ રીતે માહિતી મળી કે ઇંગાડી કેવી રીતે ચાલુ રહી છે અહીંયા અમને બે ત્રણ વાલી ની બી ફરિયાદ હતી પ્લસ વિદ્યાર્થીઓ પણ વિદ્યાર્થીઓ બી કીધું હતું કે અમારા પ્રિન્સિપલ રાજેશ સર દ્વારા સ્વેટર નીકાળી દેવામાં આવે છે અને તે પછી અમે તપાસ કરી ત્યારે ખબર પડી કે બધા જ સ્ટુડન્ટો સેમ કલરના સ્વેટર અને સેમ કલરના બ્લેઝર પહેરીને આવે છે એટલે તે ચોક્કસપણે નક્કી જ છે કે આ એક પર્ટિક્યુલર એક જગ્યા નક્કી કરવામાં આવી છે અને જો સ્વેટર અન્ય વિદ્યાર્થીઓએ સ્વેટર નથી પહેર્યું તો એ વેલ એન્ડ ગુડ છે પરંતુ જે સ્વેટર પહેર્યું છે તે બધા જ સેમ છે તો તમે આયોજન પત્ર આપ્યું ત્યારે પ્રિન્સિપલ હાજર હતા કે નહીં પ્રિન્સિપલ હાજર હતા અને ટ્રસ્ટી પાછળના રસ્તેથી ભાગી ગયા હતા પરંતુ મીડિયા અને વિવિધ આગેવાનો આગા પાછા નીકળવાની તૈયારીમાં હતા ત્યારે પ્રિન્સિપલ નહીં પણ પરંતુ તેની વતીના ટ્રસ્ટી મેનેજિંગ ડાયરેક્ટર શ્રી આવ્યા હતા અને મારી રજૂઆત સાંભળી

તેતાલીસ કલાકમાં જો આ વસ્તુ હલ નહીં આવે તો અમે આનાથી બી ઉભરેથી ઉભરે આંદોલન કરીશું કેટલા બાળકોને અમે મળ્યા ને જેને લોકો એક બેટર અમે ઓછામાં ઓછા દસ બાળકોને મળ્યા અને પંદર દસ પંદર જેવા પેરેન્ટ્સ મળે બરાબર એટલે કોઈ બી એવું જ કીધું કે ગેટ સુધી અમને ઘરના જેકેટો પહેરી દેવા દે છે અને પછી બહાર બહાર કઢાઈ અને એક સ્વેટરની એ કિંમત આવે છે કે સ્વેટરની કિંમત કેટલી નક્કી કરાવી અગિયારસો રૂપિયા ફરજિયાત પહેરવાનું જ બેટર ફરજિયાત પહેરવાનું તો મિત્રો તમે જુઓ છો કે આ વિરાટનગરની સેન્ટ માર્ક સ્કૂલ છે જેની અંદર બાળકોને ફરિયાદ પ્રમાણે સ્વેટર પહેરવાનું જાણવામાં આવે છે તો તમારી આસપાસ પણ આવો કોઈ સ્કૂલની અંદર તમારા બાળકોને શિક્ષણ સિવાય પણ અન્ય પ્રકારની કોઈ ફરજ પાડવામાં આવતી હોય અને બાળકોને ભણતર સિવાય બીજી કોઈ વાતે મજબૂર કરવામાં આવતા હોય અને સ્કૂલની અંદર જતાં રોકવામાં આવતા હોય તો તમે પણ કમેન્ટ કરો અને આ પેજને લાઇક અને શેર કરજો